જય શ્રી કૃષ્ણ મિત્રો, હું દીપાલી અમીન તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ પોહા અને મેથી સાથે બનતા ક્રિસ્પી અને કુરકુરા મેથીના વડાની રેસીપી. આ વડા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તેની સાથે આ વડા સાથે ખાવાની આપણે એકદમ ટેસ્ટી અને ચટપટી ચટણી પણ બનાવીશું. તો એકવાર આ વડા તમારે જરૂરથી ટ્રાય કરવા જોઈએ. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મારી website Dipali's kitchen dot com પર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો એકદમ ક્રિસ્પી અને કુરકુરા મેથીના વડા બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલા પોહા લીધેલા છે. આપણે જે રેગ્યુલર બટેટા પોહા માટે પોહાનો ઉપયોગ કરતા હોઈએ તે જાડા પોહાનો જ ઉપયોગ કરેલો છે. તો હવે આ પોહાને આપણે પાણીથી બરાબર સાફ કરી લેવાના છે. તેના માટે મેં અહીંયા એક મોટી ગરણી લીધેલી છે, તેમાં પોહાને એડ કરી દઈએ. ત્યારબાદ પાણી એડ કરી પોહાને સારી રીતે સાફ કરી લઈએ. તો મેં પોહાને સારી રીતે સાફ કરી લીધેલા છે. હવે આપણે તેને આ જ રીતે ગરણીમાં રાખીશું અને દસ મિનિટ માટે તેને રહેવા દઈશું, જેથી તેમાં જે પણ પાણી હશે તે બધું નીકળી જશે અને પોહા સારી રીતે પાણી એબ્ઝોર્બ કરી અને સોફ્ટ થઈ જશે. હવે આપણા પોહા જ્યાં સુધી સોફ્ટ થાય છે ત્યાં સુધી તેમાં એડ કરવા માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. તેમાં ત્રણથી ચાર નંગ જેટલા લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો, સાથે ચારથી પાંચ કળી લસણની લીધેલી છે, તેને એડ કરી દઈએ. સાથે જ એક મોટી ચમચી જેટલા ધાણા લીધેલા છે અને અડધી ચમચી જેટલું જીરું લીધેલું છે, તેને એડ કરી દઈએ. અને હવે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર ઢાંકણ બંધ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણો અધકચરો મસાલો બનીને તૈયાર છે. આપણે અહીંયા આ મસાલાની પેસ્ટ નથી બનાવવાની. આ મસાલા સાથે આપણા વડા એકદમ ટેસ્ટી બનશે. હવે વડા બનાવવા માટે મેં અહીંયા એક મિક્સિંગ બાઉલ લીધેલો છે, જેમાં આપણે પોહાને સોક કરીને રાખ્યા હતા તે સારી રીતે પાણી એબ્ઝોર્બ કરી અને સોફ્ટ થઈ ગયા છે, તેને એડ કરી દઈએ. અને હવે ચમચીની મદદથી પોહાને થોડા મેશ કરી લઈએ. તો પોહા સારી રીતે મેશ થઈ ગયેલા છે. હવે તેમાં એક કપ જેટલી ફ્રેશ મેથીના પાન એડ કરી દઈએ. અહીંયા આપણે વડા માટે ફક્ત મેથીના પાનનો જ ઉપયોગ કરવાનો છે. સાથે જ તેમાં અડધા કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન પણ એડ કરી દઈએ. તેની સાથે વડા ખાવામાં એકદમ ક્રિસ્પી બને તે માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે લાંબી સ્ટ્રીપમાં કટ કરી લીધેલી હતી, તેને પણ એડ કરી દઈએ. સાથે જ આપણે જે મસાલાને ક્રશ કરીને તૈયાર કરેલો છે તેને એડ કરી દઈએ.
તેની સાથે મેં અહીંયા બે મોટી ચમચી જેટલા સફેદ તલ લીધેલા છે. તો સફેદ તલનો નટી સ્વાદ વડામાં ખૂબ જ સરસ લાગે છે. અને હવે મસાલામાં સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક ચમચી જેટલો લાલ મરચાંનો પાવડર, ચપટી હિંગ. તેની સાથે વડા ખાવામાં એકદમ ચટપટા અને ટેસ્ટી લાગે તે માટે અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને એક ચમચી જેટલી ખાંડ લીધેલી છે. જો તમારી પાસે આમચૂર પાવડર ના હોય તો તમે તેના બદલે ચાટ મસાલા પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે બધી જ વસ્તુને હાથની મદદથી સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધા જ મસાલા પોહા અને મેથી સાથે સારી રીતે મિક્સ થઈ ગયેલા છે. હવે આ વડાને આપણે બાઇન્ડ કરવાના છે. તો તેના માટે મેં અહીંયા ચાર મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. સાથે જ વડા ઠંડા થયા બાદ પણ સોફ્ટ રહે તે માટે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ અને હવે ફરીથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા તે વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે વધુ પડતો ચણાનો લોટ એડ નથી કરવાનો, ફક્ત વડા બાઇન્ડ થઈ શકે તેટલો જ આપણે લોટ એડ કરવાનો છે. તો હવે તમે જોઈ શકો છો કે કોઈપણ જાતના પાણીને એડ કર્યા વગર આપણો વડા માટેનો લોટ બનીને તૈયાર થઈ ગયેલો છે. અહીંયા આપણે મેથી, કોથમીર, ડુંગળી એડ કરેલી છે, જેમાંથી પણ પાણી રિલીઝ થાય છે, જેથી આપણો વડા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. જો તમે આ રીતે વડા માટેનો લોટ તૈયાર કરતા હોય અને તમારો લોટ બાઇન્ડ ન થતો હોય તો ફક્ત એક ચમચી જેટલું પાણી એડ કરી આ રીતનું પરફેક્ટ કરી લેવું. સાથે જ તૈયાર થયેલા મિક્સરને થોડું હાથમાં લઈ અને બાઇન્ડ કરીને જોઈએ તો તમે જોઈ શકો છો કે વડા સારી રીતે બાઇન્ડ થઈ જાય છે. તો હવે તૈયાર થયેલા મિક્સરમાંથી ફટાફટ વડા તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધેલું છે અને હવે તૈયાર કરેલા મિક્સરમાંથી થોડું મિક્સર હાથમાં લઈ રાઉન્ડ શેપના વડા બનાવીને તૈયાર કરી લઈએ. અને હવે આ જ રીતે બધા જ વડા બનાવીને તૈયાર કરી લઈએ. હવે આ વડાને આપણે ફ્રાય કરવાના છે. તો તેના માટે મેં અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર પેનમાં તેલને એડ કરી ગરમ કરવા રાખી દીધેલું હતું. તેલ ગરમ થઈ ગયું છે, તો ગરમ તેલમાં તૈયાર કરેલા વડાને એડ કરી દઈએ. તો મેં તેલમાં સમાઈ શકે તેટલા વડા એડ કરી દીધેલા છે. શરૂઆતમાં આપણે આ વડાને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, એક સાઈડથી થોડા ફ્રાય થશે ત્યારબાદ જ આપણે તેને પલટાવીશું.
તો લગભગ એકાદ મિનિટનો સમય થઈ ગયો છે. તો હવે ઝારાની મદદથી વડાની બીજી બાજુ પલટાવી દઈએ. તો તમે જોઈ શકો છો કે વડા એક સાઈડથી થોડા ફ્રાય થઈ ગયેલા છે. તો હવે આ જ રીતે ઝારાની મદદથી વડાને બંને બાજુથી ફેરવતા જઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લઈએ. સાથે જ આપણે વડાને મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાના છે. જો તમે વડાને હાઈ ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો તો તે બહારથી તો ફ્રાય થઈ જશે, પણ અંદરથી કાચા રહેશે. તો હવે વડાને ફ્રાય થતાં લગભગ પાંચેક મિનિટનો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે વડા બંને બાજુથી સારી રીતે ફ્રાય થઈ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગયા છે. તો ફ્રાય થયેલા વડાને ટિશ્યુ પેપર પર રાખી દઈએ, જેથી તેમાં રહેલું બધું જ વધારાનું તેલ નીકળી જાય. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા પોહા અને મેથી સાથે આપણા વડા બનીને તૈયાર છે. તો હવે આ જ રીતે બધા જ વડાને ફ્રાય કરી લઈએ. હવે આ વડા સાથે ખાવાની મજા આવે તેવી ટેસ્ટી ચટણી બનાવી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. તેમાં વન ફોર્થ કપ જેટલા ફ્રેશ કોથમીરના પાન ડાળી સહિત લીધેલા છે, તેને એડ કરી દઈએ. સાથે જ તેમાં એક ઇંચ આદુનો ટુકડો, ચારથી પાંચ કળી લસણ, બે નંગ લીલા મરચાંના ટુકડા,
સ્વાદ મુજબ મીઠું, ચટણીનો ટેસ્ટ ચટપટો લાગે તે માટે અડધી ચમચી જેટલો ચાટ મસાલો પાવડર એડ કરી બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈએ.
તો હવે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ ગયેલી છે. હવે તેમાં અડધા કપ જેટલું દહીં એડ કરી દઈએ અને ફરીથી બધી જ વસ્તુને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ સારી રીતે ગ્રાઇન્ડ થઈ અને આપણી દહીં અને કોથમીરની એકદમ ચટપટી ચટણી બનીને તૈયાર છે. આ ચટણી સાથે વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે ગરમા ગરમ વડા અને ચટણીને સર્વ કરી લઈએ. તો જોઈને ફ્રેન્ડ્સ તમે કે પોહા સાથે મેથીના વડા બનાવવા કેટલા સરળ છે. તો તમે પણ એકવાર તેને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ગમશે. તેની સાથે આ વડા ચા સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ એકવાર ટ્રાય કરી તમારો એક્સપિરિયન્સ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી બતાવજો. અને જો તમને મારી આ રેસીપી રિટર્નમાં વીડિયો સાથે જોઈતી હોય તો મેં વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરી મારી ચેનલને લાઇક, કમેન્ટ કરી સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.